જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સૂર્યનારાયણ ધર્મ રાજા વ્રતની વિધિ મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું સૂર્યનારાયણ ધર્મ રાજાનું વ્રત સંક્રાંતિથી લેવાય છે છ મહિનાનું આ વ્રત હોય છે આ વ્રતની વિધિ સાવ સહેલી છે જેમાં કોઈ ઉપવાસ કે એકતાણા નથી કરવાના હોતા મકર સંક્રાંતિના દિવસે પ્રાતઃ કાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો મિત્રો સૂર્યનારાયણ અને ધર્મ રાજાનું વ્રત અલગ અલગ વ્રત છે પરંતુ આ બંને વ્રતની વિધિ એક સરખી છે તેમની વાર્તા અલગ અલગ છે પરંતુ તેમનું ઉજવણું એક સાથે અને એક સરખું જ કરવાનું હોય છે આથી સૂર્યનારાયણ અને ધર્મ રાજાનું વ્રત એકસાથે જ કરે છે જે ઉત્તરાયણના દિવસથી એટલે કે મકરસંક્રાંતિના દિવસથી શરૂ થઈ છ મહિનાનું આ વ્રત હોય છે આ વ્રતની વિધિ સાવ સહેલી છે વ્રતની વિધિમાં સ્વચ્છ અને પવિત્ર જગ્યાએ આસન પાથરીને બેસવું લાકડાનો પાટલો અથવા સ્વચ્છ કપડું પાથરી તેના પર ચોખાથી સૂર્યનારાયણની શુભ સ્વસ્તિકની અને નિસળનીની આકૃતિ દોરવી જેમાં સૌ સ્વસ્તિક દોરવામાં આવે છે સ્વસ્તિક એ ભગવાન શ્રી ગણેશનું સ્વરૂપ છે વ્રતના દરેક દિવસ તો મંગલકારી રહે પૂજા કરતા સમયે લાંબા સમય સુધી તેમાં કોઈ વિધ્નનો પ્રભાવ ન પડે એ માટે સ્વસ્તિક દોરાય છે ત્યાર પછી દોરાય છે સૂર્યનારાયણ સૂર્યનારાયણ એ જાગતી જ્યોત છે જાગતા દેવ છે દરેક દેવના દર્શન આંખો ખુલ્લી રાખીને કરાય છે પરંતુ સૂર્યદેવ એ પ્રત્યક્ષ જાગતા દેવ હોવા છતાંય એમના દર્શન આંખ ખુલ્લી રાખીને નથી કરી શકતા આથી તેમના દર્શન કરવા માટે સૂર્યનારાયણની આકૃતિ દોરાય છે ત્યાર પછી દોરાય છે નિસરણી આ એટલે સ્વર્ગની સીડી જ્યારે આ લોક ત્યજી કરવા ધર્મ રાજાના દરબારમાં આપણે જઈએ ત્યારે નિસરણીની જરૂર પડશે આથી સ્વર્ગની પ્રાપ્તિ માટે આ નિસરણીની પૂજા કરાય છે આ રીતે શુભ આકૃતિ દોરી ઘીનો દીવો કરી હાથમાં ચોખા રાખી એકાગ્ર મને વાર્તા સાંભળવી વાર્તા સાંભળતી વખતે જય ધર્મ રાજા જય સૂર્યનારાયણ એવો હોકારો દેવો વાર્તા પૂર્ણ થઈએ આ ચકલા ચોખાને નાખી દેવા આ રીતે છ મહિના આ વ્રત કરાય છે આ વ્રતમાં કોઈ ઉપવાસ કે એકટાણા કે જાગરણ કરવાનું નથી હોતું આ વ્રત કરનારને નરકની યાતના નથી ભોગવવી પડતી તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે એવું કહેવાય છે કે સૂર્યનારાયણ અને ધર્મ રાજાનું વ્રત કરનારને યમના તેડા નથી આવતા તેને ધર્મ રાજા સાક્ષાત પોતે લેવા આવે છે તો મિત્રો આ હતી ધર્મ રાજા સૂર્યનારાયણ વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું વ્રતની કથા તો સૌ પહેલાં સાંભળશું ધર્મ રાજાની કથા એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા તેમને પરિવારમાં બે પુત્રો અને એક પુત્રી હતા તેઓ ખૂબ જ ગરીબ હતા છતાં તેમના ઘરમાં હંમેશા એક અતિથિ જમાડી જમવાનો નિયમ હતો અને જો કોઈ સંજોગ અનુસાર અતિથી ન આવે તો પક્ષીઓને ચણ નાખીને જમતા એમની સ્થિતિ ખૂબ જ ગરીબ હતી છતાં તેઓ નીતિમાન હતા તેઓ ઘણા જ ગરીબ હતા તેથી બંને છોકરાઓએ પરદેશ જઈ કમાવાનો વિચાર કર્યો અને બંને ભાઈ કમાવા માટે પરદેશ ગયા હવે બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમની વિધવા દીકરી આ ત્રણેય જણા રહેતા હતા એવામાં ચોમાસાના દિવસો આવ્યા અને વરસાદની હેલી થઈ વરસાદમાં કોઈ અતિથિ નહીં આવવાથી અને ચકલોઈ ન ફરકવાથી આખા કુટુંબને દસ દિવસના ઉપવાસ થયા આ બધું જોઈ ભગવાનને તેમની કસોટી કરવાનું મન થયું ભગવાને હંસ અને હંસલીનું રૂપ લીધું અને એમના આંગણામાં આવીને બેઠા બ્રાહ્મણ દંપતીના હર્ષનો પાર રહ્યો નહીં અને તેઓ પુષ્કળ અનાજ ઉછાળવા લાગ્યા પરંતુ આ હંસ અને હંસલી થોડા હતા આ તો પ્રભુ પોતે હતા તેમને જોઈ બ્રાહ્મણ દંપતીને ખૂબ દુઃખ થયું કહે કે અમારા એવા કયા પાપને લીધે તમે અમારું અન્ન ખાતા નથી હંસ બોલ્યો હે બ્રાહ્મણ દંપતી તમે કોઈ પાપ નથી કર્યા પરંતુ અમે રાજહંસ હોવાથી સાચા મોતીનો ચારો ચરીએ છીએ એના સિવાય બીજું કશું જ ખાતા નથી આ સાંભળી બ્રાહ્મણ ખૂબ નિરાશ થયો પતિને નિરાશ જોઈને બ્રાહ્મણી બોલી હું ગામના ઝવેરી પાસે જઈ અને સાચા મોતી આપે તો લઈ આવું છું તમે જરાય ચિંતા કરશો નહીં બ્રાહ્મણી તો ઝવેરી પાસે જઈ અને કહે છે કે ભાઈ મારું એક કામ કરીને મને સવા શેર મોતી આપો ને ઝવેરી કહે કે શું તમે ગાંડા તો નથી થયા ને શેર સાચા મોતીની કિંમત કેટલી થાય તેની તમને ખબર છે બ્રાહ્મણી કહે જે કિંમત થશે તે મારી પાસે ઘર છે તે વેચીને આપીશ તમે ચિંતા ન કરશો મને મોતી આપો ઝવેરી બ્રાહ્મણીને ઓળખતો હતો કે આ બહેન હંમેશા સત્ય જ બોલે છે તેથી ઝવેરીએ તેને સવાસેર સાચા મોતી ઝોખી આપ્યા બ્રાહ્મણી મોતી લઈ આવી અને પોતાના આંગણામાં વેર્યા પછી પાણીની કુંડી મૂકી હંસ મોતી ચરી પાણી પી અને ઉડી ગયા બ્રાહ્મણ અને બ્રાહ્મણીના હર્ષનો પાર ન રહ્યો તેઓ ગયા પછી બધા સાથે જમવા બેઠા જમીને બહાર આવ્યા પછી છોકરીની દ્રષ્ટિ આંગણામાં પડેલા મોતી પર પડી અને તે મોતી લઈ મા પાસે આવી માં મને આ એક મોતી મળ્યો માં કહે દીકરી આ મોતી આપણાથી ન રખાય તે તુલસી ક્યારામાં મૂકી આવ દીકરી મોતીને તુલસી ક્યારામાં મૂકી આવી પ્રાતઃ કાળે બ્રાહ્મણ જ્યારે પૂજા પાઠ કરીને પાણી તુલસી ક્યારે રેડવા આવે છે તો તેણે એક સુંદર મજાનો છોડ જોયો ડાળીએ ડાળીએ ચકચકિત મોતીના ઝુમખા ઝૂલી રહ્યા હતા બ્રાહ્મણ દંપતી તથા દીકરીને આનંદની સાથોસાથ ગ્લાની પણ થઈ કે આ તો ગંગા પ્રાંગણમાં આવી તોય પાણી વિના તરસ્યા રહ્યા બ્રાહ્મણે કહ્યું કે આંગણે આવેલા હંસ હંસલી એ ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી સ્વરૂપે વધાર્યા હતા પણ આપણે તેમને ઓળખી શક્યા નહીં આ મોતીનો છોડ એ જ એમના આગમનની એંધાણી છે નિશાની છે પતિ પત્નીએ સઘળા મોતી છોડ પરથી ઉતારી ઝવરીને ત્યાં ગયા અને ઝવેરીએ તો આવા અનમોલ મોતી જોઈ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયો ભૂદેવ આ મોતી તો અમૂલ્ય છે આ મોતી લોકની નહીં પણ સ્વર્ગની નિપત છે બોલો કેટલી કિંમત આપું લાખ બે લાખ પાંચ લાખ બ્રાહ્મણ દંપતીએ આ મોતી થાપણ તરીકે રાખવા ઝવેરીને કહ્યું માયા ઝવેરીને સોંપી પોતે વ્રત કરવામાં તલ્લીન બની ગયો એક વખત રાણીએ ઝવેરીને પોતાના રાજમહેલે મોતીના હાર બનાવી લાવવા હુકમ કર્યો ઝવેરી અન્ય મોતીની માળા સાથે બ્રાહ્મણ દંપતીના મોતીનો હાર નમૂના માટે લઈ ગયો રાણીને આ મોતી ગમી ગયા રાજા વાજાને વાંદરા રાજાએ મોતીનો આહાર આપવા કહ્યું ઝવેરીએ કહ્યું આ મોતી તો મારે ત્યાં ગીરવે રાખ્યા છે થાપણ તરીકે બ્રાહ્મણ દંપતીએ મૂક્યા છે માટે આપને આહાર આપી શકું નહીં રાજાના આગ્રહને લીધે ઝવેરીએ સત્ય હકીકત કહી સંભળાવી આ ગામના એક બ્રાહ્મણને ઘેરે તુલસી ક્યારામાં આવા મોતીનો છોડ છે આ છોડ પરથી મોતી રોજ ઉતરે છે રાજાએ સેવકોને મોકલી બ્રાહ્મણને ત્યાંથી તુલસી ક્યાં રોજ મંગાવી લીધો રાણી તો પ્રાતઃ ઊઠી ઉઠી સ્નાન વિધિથી પરવારી પોખરાજ જેવા મોતી તોડવા ગઈ પરંતુ છોડને સ્પર્શ કરતાની સાથે જ ચોંટી રહી રાણીને છોડાવવા રાજા ગયો તો એ પણ ચોંટી ગયો રાજાના હુકમથી પ્રધાને તાત્કાલિક બ્રાહ્મણને બોલાવ્યો બ્રાહ્મણે ભગવાન શ્રી વિષ્ણુ અને મા લક્ષ્મીને પ્રાર્થના કરી અને રાજા રાણીને મુક્ત કર્યા રાજાએ સત્વરે તુલસી ક્યારો બ્રાહ્મણને ત્યાં પહોંચાડી દેવા પ્રબંધ કર્યો બ્રાહ્મણ મોતીના પ્રતાપે ગર્ભ શ્રીમદ બની ગયો બ્રાહ્મણના બે દીકરા પરદેશ હતા તે આવ્યા તેમને સરખી ભાગે માલ મિલકતમાં ભાગ આપ્યો દીકરીને પણ દીકરો માની સરખો ભાગ આપ્યો દાન ધર્માદા માટે આ દંપતીએ જે કંઈ દ્રવ્ય રાખ્યું હતું તે શુભ કાર્યમાં વાપરી તેમણે જીવન સાર્થક કર્યું કહેવાય છે કે જર જમીનને જોરું એ ત્રણ કજિયાના ભેરું જર એટલે પૈસો પુત્રો પુત્ર વધુઓ અને પુત્રી વચ્ચે કુસમ થયો પુત્રીએ જુદા રહેવાનું પસંદ કર્યું પુત્રી ધર્મશીલ શીલવંદ સુશિક્ષિત અને સંસ્કારિક હતી માતા પિતા તરફથી જે કંઈ દ્રવ્યોપાર્જન થયું હતું તે શુભ કાર્યોમાં વાપરવા લાગી અને વ્રત ચાલુ જ રાખ્યું પુત્રી અંતકાળે દાન ધર્માદો કરી સ્વર્ગે સીધાવી જેણે વ્રત તપ કર્યા હોય ગાયના દાન દીધા હોય અન્નદાન કે વસ્ત્ર દાન કર્યું હોય તે ધર્મ રાજાના દરબારમાં જઈ શકે છે આ પુત્રીનો ધર્મ પ્રેમી જીવ ધર્મ રાજાના દરબારમાં આવી પહોંચ્યો ધર્મ રાજાએ ટકોર કરી કે હે જીવ તે અનેક વ્રતો કર્યા છે પણ મારું એકેય વ્રત કર્યું નથી માટે તું મૃત્યુલોકમાં જઈ મારું વ્રત કરીને અહીં આવ મારા વ્રતની વિધિ આ પ્રમાણે છે તન મનની શુદ્ધિ સાથે મારા નામનો એટલે કે ધર્મ રાજાના નામનો દીવો કરી જમણા હાથમાં ચોખા રાખી મારા વ્રતની વાત કહેવી અથવા સાંભળવી આ વ્રત છ માસ સુધી કર્યા પછી વ્રતનું ઉજવણું કરવું વાંસની ટોપલીમાં સવા કિલો જુવાર અડધો કિલો વજનની એક નૌકા એક નિસરણી સોના અથવા ચાંદીની મારી મૂર્તિ અને નૈવેદ્ય માટે સુખડી મૂકવી અઢી કિલો લોટની સુખડીના ચાર ભાગ કરી એક ભાગ બ્રાહ્મણને બીજો ગોવાળને ત્રીજો ભાગ બાળકને અને ચોથો ભાગ ઘરમાં પ્રસાદ તરીકે ઉપયોગમાં લેવો બ્રાહ્મણોને મિષ્ઠાન જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપી પ્રસન્ન કરવા ધર્મ રાજાએ બ્રાહ્મણ પુત્રીને પોતાનું વ્રત કરવા છ માસનું આયુષ્ય આપી મૃત્યુલોકમાં મોકલી સ્મશાને ગયેલી દીકરીના દેહમાં જીવનો પ્રવેશ થતાં દેહ સળવળ્યો ડાઘો અગ્નિદાહ દેતા અટકી ગયા સ્મશાન ગયેલી દીકરી જીવતી થઈ ભગવાનનું નામ લેતી ઘેર પાછી આવી ભાભીઓ ઈર્ષ્યાને લીધે ભડકી ગઈ અરે રે નણન જીવતી થઈ પાછી આવી બ્રાહ્મણ પુત્રે તો ધર્મ રાજાની આજ્ઞા અનુસાર વ્રત કર્યું ભાભીઓએ સાથ આપ્યો નહીં પણ પડોશમાંથી માજી રોજ વાત સાંભળવા આવતા છ માસ પૂરા થયા વ્રતનું નિયમ મુજબ ઉજવણું કરવામાં આવ્યું અન્ય વ્રતના જેટલો જ છે આ વ્રત જે કરે છે સહેજે સંસાર સાગર તરી જાય છે અને અંતે મોક્ષની ગતિને પામે છે બોલો ધર્મ રાજાની જય હે ધર્મ રાજા તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેમની દીકરીને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો જે કોઈ શ્રદ્ધા ભક્તિથી તમારું વ્રત કરે તેના પર અમી દ્રષ્ટિ રાખી અને સ્વર્ગમાં સ્થાન આપજો જય ધર્મ રાજા તો મિત્રો આ હતી ધર્મ રાજાની વાર્તા હવે સાંભળશું સૂર્યનારાયણ વ્રતની કથા બોલો ભગવાન સૂર્યનારાયણની જય તો સૂર્યનારાયણ વ્રતની કથા શરૂ કરીએ સૂર્યનારાયણ ભગવાન પોતાની માતા સાથે જંગલમાં રહેતા હતા સૂર્યનારાયણનું કામ એટલે પૃથ્વીની પ્રદક્ષિણા કરી જીવ માત્રનું ભરણ પોષણ કરવું એક દિવસ સૂર્યનારાયણની મા કહે કે બેટા હવે તો હું ઘરડી થઈ મારાથી કામ થતું નથી માટે તું જલ્દી લગ્ન કરે તો સારું ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે આ જંગલમાં એક રાણી છે તેને રન્નાદે નામની દીકરી છે તે મને ખૂબ જ પસંદ છે તું જો એની સાથે મારી સગાઈ કરી આવ તો એ મને વધારે ગમશે બીજા દિવસે સૂર્યનારાયણની મા રન્નાદે માતાની પાસે સૂર્યનારાયણનું માગું લઈ ગયા અને કહ્યું કે તમારી દીકરીની સગાઈ મારા દીકરા સાથે કરો ત્યારે રન્નાદેની માએ કહ્યું કે ના હો તમારો દીકરો સવારે બહાર જાય અને સાંજે ઘરે આવે ત્યાં સુધી મારી દીકરી શું ભૂખી રહે તમારા પુત્ર સાથે મારી દીકરીની સગાઈ હું નહીં કરું સાંજે સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે માએ બધી વાત કહી તો એ નિરાશ થઈ ગયા ત્યારે સૂર્યનારાયણ કહે કે ચિંતા ન કર હું રન્નાદે સાથે જ પળણીશ બીજા દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળ્યા ત્યારે તેની માને કહ્યું કે આજે રન્નાદે તાવડી લેવા આવશે તો તું કહેજે કે ઠેકરી ફૂટશે તો દીકરી લઈશ શરદ મંજૂર હોય તો લઈ જાઓ બપોરે ઉનાળાનો ધોમધકતો તાપ પડ્યો ત્યારે રન્નાદે કહે કે માં મને ખૂબ જ તાપ લાગે છે આજે શું ખાવાનું બનાવું ત્યારે તેની માં કહે કે દીકરી રોટલા ઘડી નાખ ઘી સાકર અને રોટલો ખાઈ લઈશું એમ કરી રનાદે જ્યારે રોટલો ઘડવા બેઠા કે તાવડી ચૂલા સાથે અથડાય અને તાવડી ફૂટી ગઈ ત્યારે રનાદે કહે કે મા આ તાવડી ફૂટી ગઈ આપણી પાસે બીજી તાવડી તો નથી ત્યારે એની માએ કહ્યું કે એમ કર સૂર્યનારાયણને ઘરે જા અને તાવડી લઈ આવ ત્યારે રનાદે તાવડી લેવા ગઈ ત્યારે સૂર્યનારાયણની મા કહે કે જો ઠીકરી ફૂટશે તો દીકરી લઈશ જો શરત મંજૂર હોય જા તારી માને પૂછી આવ અને એ હા પાડે તો તાવડી લઈ જા રન્નાદે ઘરે આવી તેની માને વાત કરી તો મા કહે એમ ક્યાં ફૂટી જવાની છે તું તારે લઈ આવ રન્નાદે તાવડી લઈ ઘરે આવતા હતા ત્યાં રસ્તામાં બે આખલા લડતા હતા તેની અડફેટમાં આવતા તાવડી ફૂટી ગઈ રન્નાદે માને ઘેર જઈ વાત કરી તો માએ તેની શરત મુજબ સૂર્યનારાયણ સાથે સગાઈ કરી આવ્યા સાંજ પડી સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે એની માએ કહ્યું કે બેટા સગાઈ તારી સાથે કરી નાખી ત્યારે સૂર્યનારાયણને ખૂબ જ હર્ષ અને કહે જઈને રન્નાદેની માને કહો કે કાલે સૂર્યનારાયણ પરણવા આવશે રન્નાદેના ઘરે જઈ સૂર્યનારાયણની માએ તેમને વાત કરી તો રન્નાદેની માએ કહ્યું કે એક દિવસમાં મારાથી બધી સગવડો કેવી રીતે થાય ત્યારે સૂર્યનારાયણની મા કહે કે એ બધી જવાબદારી મારા સૂર્યનારાયણની છે બીજા દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા ફરવા નીકળ્યા ત્યારે રન્નાદેની માનું છાપરું ઉડી ગયું એની જગ્યાએ સુંદર મહેલ બની ગયો અને ઘરમાં બધી જ સામગ્રી ભરાઈ ગઈ બીજા દિવસે રન્નાદે અને સૂર્યનારાયણના ખૂબ જ ધામધૂમથી લગ્ન થયા સૂર્યનારાયણ નિત્ય સવારે જાય અને સાંજે આવીને જમે તે પછી રન્નાદે જમે એટલું રન્નાદેનું શરીર સુકાવા લાગ્યું એક દિવસ એની મા કહે બેટા તારું શરીર કેમ સુકાઈ જાય છે રનાદે કહે કે સૂર્યનારાયણ સવારે જાય અને સાંજે આવે ત્યારે જમવા મળે ત્યારે એની મા કહે તેમને કહે છે કે સાકરનું પાણી પીને જાય અને પછી તને જમવામાં કશો જ વાંધો નહીં બીજા દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળ્યા ત્યારે કહે કે આટલું સાકરનું પાણી પીને જાઓ ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે નવખંડ ધરતીમાં જીવ માત્રને ન જમાડું ત્યાં સુધી મારાથી પાણીએ ન પીવાય એમ કહી સૂર્યનારાયણ ચાલતા થયા દેને વિચાર આવ્યો કે શું તે દરેક જીવનું પૂરું કરતા હશે આજે તો એમની પરીક્ષા કરું તેમણે એક કીડી પકડી દાબડીમાં પૂરી અને સાંજે સૂર્યનારાયણ જમી રહ્યા હતા ત્યારે કહે કે તમે સર્વજીવોનું પૂરું કર્યું ત્યારે સૂર્યનારાયણ કહે છે કે હા ત્યારે રન્નાદે કહે કે ખોટી વાત છે એમ કહી દાબડી ઉઘાડી કીડી બતાવી ત્યારે પોતાના ચાંદલાનો ચોખાનો દાણો દાબડીમાં પડ્યો હતો અને કીડી મોજથી ખાતી રહી આ જોઈને રન્નાદે વિચારવા પડી ગયા ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે તમે મારા ઉપર શંકા કરી તેથી શાપ આપું છું કે તમે ગમે તેટલું રાંધશો તો એ પૂરું નહીં થાય એમ કહી સૂર્યનારાયણ જમવા બેઠા એક કોળિયો પોતાની મા માટે રાખ્યો અને એક કોળિયો રન્નાદે માટે રાખ્યો અને બધું જ જમીને ઊભા થઈ ગયા આમ જેટલું રાંધેલું હોય એ બધું જ સૂર્યનારાયણ પોતે એકલા જ જમી જતા અને સાસુ વહુ ભૂખ્યા રહેતા આથી તેમનું શરીર સુકાવા લાગ્યું એક દિવસ સૂર્યનારાયણ કહે છે કે મા તમારું શરીર કેમ સુકાતું જાય છે ત્યારે માં કહે છે કે દીકરા એક કોળિયો ખાઈને અમે રહીએ છીએ એટલે અમારું શરીર સુકાઈ જાય છે ત્યારે સૂર્યનારાયણ કહે કે તમે મારું વ્રત કરો મારું વ્રત છ મહિનાનું છે છ મહિના પૂરા થાય એટલે સવા શેર ઘઉંનો લો સવા શેર ઘી અને સવા શેર ગોળ લેવાનો તેના લાડુ બનાવી મને ધરાવવા એક લાડુ રમતા બાળકને આપવો બીજા ગાયના ગોવાળને આપવો ત્રીજો માળીને આપવો અને ત્યાર પછી કોઈ અતિથિ કે બ્રાહ્મણને જમાડી પોતે જમવું આ રીતે મારું વ્રત કરવાનું વ્રત કરનારની દરેક ઈચ્છા પૂરી થાય છે રન્નાદે અને સૂર્યનારાયણની માએ બંનેએ વ્રત કર્યું છ માસ પૂરા થતાં ઉજવણું કર્યું દરેક વિધિ કરી પરંતુ વનમાં અતિથિ કે બ્રાહ્મણ ક્યાંથી લાવવા એટલામાં રામલક્ષ્મણ ફરતા ફરતા આવ્યા માએ તેમને જમાડ્યા હવે તેમને થોડું રાંધે તોય વધે અને થોડું જમે તોય ધરાય આમ સૂર્યનારાયણના વ્રતથી લીલા લયર થયા જય સૂર્યનારાયણ તમારું વ્રત જે કોઈ કરશે તેની મન વાંચિત ઈચ્છા પૂરી કરજો જેવા દેને ફળ્યા તેવું તમારું વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌનું કલ્યાણ કરજો જય સૂર્યનારાયણ મિત્રો આ હતી ધર્મ રાજા સૂર્યનારાયણ વ્રતની વિધિ તેનું મહાત્મા અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જય ધર્મ રાજા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ